નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા ફળની જે ફળ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. હા મિત્રો, તે ફળનું નામ છે ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ એ એક ફેક્ટર પ્રજાતિનું ફળ છે. મૂળભૂત રીતે આ મધ્ય અને દક્ષિણ અમેરિકાનું છે, પણ ભારતમાં હવે એની મોટાભાગે ખેતી થવા લાગી છે. એટલે મિત્રો, ખાસ કરીને તમે બજારમાં જે ડ્રેગન ફ્રૂટ જોવો છો એ બે પ્રકારના તમને જોવા મળશે. એક તો ગુલાબી છાલવાળું હશે અને એની અંદર સફેદ ગળ નીકળતો હશે, અને એક એવું હશે જે છાલ તો ગુલાબી હશે પણ એની અંદરથી લાલ ગર નીકળતો હશે અને એની અંદર નાના કાળા બીજ હોય છે. તો મિત્રો, વિચારીએ કે ડ્રેગન ફ્રૂટ છે એ ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ, શરીરમાં કઈ રીતે કામ કરે છે, કેટલી માત્રામાં ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ અને આ ખાવાથી કયા કયા ફાયદાઓ થાય છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ એની પહેલાં મારી તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, ડ્રેગન શું છે, તેના ફાયદા શું છે? તો તે કોક્સ પ્રજાતિનું એક જાતનું ફળ છે. હા મિત્રો, મૂળભૂત રીતે તે ક્યાં જોવા મળે છે? તો કે દક્ષિણ અને મધ્ય અમેરિકામાં જોવા મળે છે. હવે આપણે આ ફ્રૂટ છે એને આપણે ઇન્ડિયામાં પણ બધા આ ડ્રેગન ફ્રૂટ છે એને વાવેતર થવા લાગ્યું છે. મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ તમે ખાઓ છો તો એમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ હોય છે. તેની અંદર જે ફ્રી રેડિકલ નુકસાન પહેલાં તમને બચાવી આપે છે. હૃદયરોગ હોય એના માટે તો ડ્રેગન ફ્રૂટ ખૂબ જ સારામાં સારું છે. જેને કેન્સર હોય તેના માટે પણ સારું છે. વૃદ્ધ વ્યક્તિઓ છે જેને હાથ પગના દુખાવા છે, સ્નાયુમાં જકડન છે, આવા વ્યક્તિને તમે ડ્રેગન ફ્રૂટ આપો છો તો એ બહુ જ સારામાં સારી બાબત છે. અને આ ફાઇબરથી ભરપૂર છે, એટલે ખાસ કરીને તમારા પાચન તંત્ર માટે ખૂબ જ ઉત્તમ ગણાય છે. મિત્રો, જોઈએ તો આ ડ્રેગન ફ્રૂટ દ્રવ્યો અને અદ્રવ્યો એટલે કે ફાઇબરથી ભરપૂર હોય છે. પાચન તંત્ર તો સુધારે જ છે, સાથે સાથે કબજિયાત જેવી સમસ્યામાં પણ રાહત આપે છે. આંતરડાને સાફ કરવાનું કામ કરે છે. પેટમાં રહેલા બેક્ટેરિયા છે એને પોષણ આપે છે. ડ્રેગન ફ્રૂટ મિત્રો ખૂબ જ ખૂબ જ ખૂબ જ રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે.
અને ખાસ કરીને આ ફ્રૂટની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે, જેથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. મિત્રો, ઘણા લોકો એવો હોય છે કે જેને શરદી, ખાંસી આનો ચેપ તરત લાગી જતો હોય છે. તો આ કેના કારણે થઈ? તો કે આપણા શરીરની અંદર જે બેક્ટેરિયા છે, જે રોગ પ્રતિકારક શક્તિ છે એ મજબૂત નથી હોતી, એના કારણે આપણા શરીરમાં ચેપ લાગતો હોય છે, વાયરસ આવી જતો હોય છે. તો મિત્રો, હૃદય રોગના દર્દીઓ માટે પણ આ ડ્રેગન ફ્રૂટ રામબાણ ઈલાજ છે. એની અંદર antioxidant, fibre, omega 3, omega fatty acid, cholesterol ઘટાડવાનું પણ કામ કરે છે. આ બધી જ વસ્તુ ડ્રેગન ફ્રૂટમાં રહેલી છે અને ખાસ કરીને આયર્નનો સારામાં સારો સ્ત્રોત છે, તેથી લાલ રક્તકણો બને છે અને આપણા શરીરમાં લોહી ઓટોમેટિકલી બનવા લાગે છે. શરીરમાં ઓક્સિજન પહોંચાડે છે. ખૂણે ખૂણે મહિલાઓ જે છે એને એનિમિયાના દર્દીઓ છે એને પણ ફાયદો થાય છે. મિત્રો, ડાયાબિટીસના દર્દીઓને ખાસ કરીને ડ્રેગન ફ્રૂટ આપવું જોઈએ. તેમાં રહેલું ફાઇબર બ્લડ સુગરના સ્તરને ધીમે ધીમે વધારવાનું કામ કરે છે, પરંતુ કુદરતી ખાંડ હોય છે જે દર્દીઓને નુકસાન પહોંચાડે છે. મિત્રો, ડૉક્ટરની સલાહ મુજબ કેટલી માત્રામાં ખાવું જોઈએ તેની આપણે વાત કરીએ. અને ખાસ કરીને જે લોકોને ત્વચાની સમસ્યા છે, વાળની સમસ્યા છે, એ લોકોએ તો ખાસ ડ્રેગન ફ્રૂટનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે મિત્રો, એમાં વિટામિન સી હોય છે એટલા માટે તમારા વાળને ચમકદાર બનાવશે, તમારી સ્કિન એકદમ ટાઈટ કરશે અને સ્કિનમાં ગ્લો આવશે. તમને ફરીથી યુવાન બનાવવામાં ડ્રેગન ફ્રૂટ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. મિત્રો, આપણે આગળ વધીએ એની પહેલાં તમને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ સેક્શનમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો, જેથી કરીને આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, તમે કયા શહેરમાંથી જોવો છો વીડિયો એ પણ અમને જણાવજો. હવે આપણે વાત કરીએ કે કયા લોકોને ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ. તો સૌથી પહેલાં તો જેને કબજિયાત હોય છે એ લોકોએ, જે લોકોના મળ એકદમ સુકાઈ જતું હોય છે, હરસમસાની તકલીફ થવા લાગે છે, એવા લોકોએ ખાસ કરીને ડ્રેગન ફ્રૂટનું સેવન કરવું જોઈએ.
ઘણાની અંદર ઓછી કેલેરી હોય છે, એટલે એ ડ્રેગન ફ્રૂટ છે ને એમાં ઓછી કેલેરી હોય છે, એટલે ફાઇબર વધુ પ્રમાણમાં હોય છે. તમારું પેટ પણ ભરાઈ જશે અને તમારી ચરબી પણ ઓછી થશે. તમારું વજન જો ઘટાડવું હોય તો બેસ્ટમાં બેસ્ટ છે તમે ડ્રેગન ફ્રૂટ ખાઓ, જેથી કરીને તમારું વજન 100% ઘટવા લાગશે. હવે બીજી વાત કરીએ, ડ્રેગન ફ્રૂટની અંદર રોગ પ્રતિકારક શક્તિ જેની નબળી છે, જેને વારે વારે થાક લાગી જાય છે, તો એવા લોકોએ ખાસ કરીને ડ્રેગન ફ્રૂટ ખાવું જ જોઈએ. કારણ કે આપણે પહેલાં જ વાત કરીએ એમ કે એની અંદર વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવવા માટે ઘણા બધા એની અંદર પોષક તત્વો રહેલા છે. મિત્રો, તમારા શરીરનું કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. ઘડપણ આવી ગયું હોય, ત્વચા એકદમ ફીકી પડી ગઈ છે, તો પણ તમે ડ્રેગન ફ્રૂટનું સેવન કરી શકો છો. આ ડ્રેગન ફ્રૂટ તમારા માટે ખૂબ જ સારામાં સારું સાબિત થવાનું છે, સારામાં સારો ફાયદો આપવાનો છે. હવે આપણે એ જાણીએ કે ડ્રેગન ફ્રૂટ કેને ન ખાવું જોઈએ, કેના માટે આ ડ્રેગન ફ્રૂટ ઝેર સમાન છે. તો મિત્રો, હું તમને જે વસ્તુ કહું છું એ કોઈ ચેનલમાં તમને કહેવામાં નથી આવતું. તો મિત્રો, પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલી વસ્તુ છે, ડાયાબિટીસના દર્દીઓએ ડ્રેગન ફ્રૂટ જરાય ન ખાવું જોઈએ, કારણ કે તેની અંદર કુદરતી ખાંડ હોય છે અને ખાંડના લીધે વધુ પડતું સેવન તમારા સુગર અને બ્લડ લેવલને વધારી શકે છે. એટલા માટે ડૉક્ટરની સલાહ લઈને જ તમારે ડ્રેગન ફ્રૂટનું સેવન કરવું જોઈએ. બીજી વસ્તુ છે મિત્રો, ડ્રેગન ફ્રૂટ કેને ન ખાવું જોઈએ? તો કે જેને વારંવાર ઝાડા થઈ જતા હોય છે, તો આવા લોકોએ ડ્રેગન ફ્રૂટ ન ખાવું જોઈએ. જે લોકો એ કોઈ પણ જાતની એને એલર્જી હોય છે, ચામડી લાલ થઈ જવી, શ્વાસ ચડતો હોય, ખંજવાળ આવતી હોય, મોઢામાં સોજા આવી જતા હોય, તો આવા લોકોએ પણ ડ્રેગન ફ્રૂટનું સેવન ન કરવું, કારણ કે ડ્રેગનમાં થોડી ખટાશ પણ રહેલી હોય છે. તો મિત્રો, જે લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા છે, ધ્યાનથી સાંભળજો, જે લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા છે અને એવી સમસ્યાથી જો એ હેરાન હોય, દવા લેતા હોય, તો એવા લોકોએ પણ આ ફ્રૂટનું સેવન ન કરવું જોઈએ.
તમે જે પણ ફળ ખાઓ છો એમાં ફાઇબરના કારણે તમને ગેસ થાય છે, પેટ ફૂલવા લાગે છે અને પેટમાં ચૂંક આવે છે અને ઝાડા થઈ જાય છે. એટલે ખાસ કરીને જેની અંદર લાલ ગરબ નીકળતું હોય એવું ડ્રેગન ફ્રૂટ ખાવાથી પેશાબ અને મળ છે એનો રંગ પણ લાલ કે ગુલાબી થઈ જાય છે. જે કોઈ હાનિકારક નથી, એનાથી કંઈ ડરવાની પણ જરૂર નથી. બસ તમારે તે ખાવાનું બંધ કરવાનું છે. હવે ડ્રેગન ફ્રૂટ છે એ જે લોકોને કિડનીની સમસ્યા છે, ગંભીર સમસ્યા છે, એને આ ફળ ખાતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ પણ ડૉક્ટરની સલાહ લઈને જ પછી આ ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ, કારણ કે તેમાં પોટેશિયમ પરસ્પરનું નિયંત્રણ હોય છે. હવે મિત્રો, આપણને પ્રશ્ન થાય કે ડ્રેગન ફ્રૂટ કઈ રીતના કોણે ખાવું જોઈએ, શું ફાયદો થાય છે? તો હું તમને વિસ્તારથી જણાવું. સામાન્ય વ્યક્તિ, કોઈ તંદુરસ્ત વ્યક્તિ હોય, મધ્યમ વ્યક્તિ હોય, એ ડ્રેગન ફ્રૂટ છે એ 200 ગ્રામ સુધી, એટલે કે દરરોજ તમે અઠવાડિયામાં 3થી 4 વખત આ ડ્રેગન ફ્રૂટને ખાઈ શકો છો. તેનાથી તમારે વધુ નથી ખાવાનું. ડાયાબિટીસવાળા દર્દીઓએ હંમેશા ડૉક્ટરની સલાહ લઈને ખાવાનું છે અને દિવસમાં અડધા કપથી વધુ નથી ખાવાનું. સવારના નાસ્તામાં કે ભોજનનો જે વચ્ચેનો સમય હોય ત્યારે તમે આને ખાઈ શકો છો. આગળ વાત કરું તો બાળકો માટે નાના નાના ટુકડામાં, એટલે કે અડધાનો અડધું ફળ, એટલે કે ચોથા ભાગનું ફળ બાળકોને તમે આપી શકો છો, કારણ કે ફાઈબર પચાવવામાં બાળકોને થોડુંક મુશ્કેલ લાગે છે. એટલા માટે તમે બાળકોને આ રીતનો ભાગ કરી નાના નાના ટુકડામાં આપી શકો છો. હવે મિત્રો, આપણે એવું જોવાનું છે કે ડ્રેગન ફ્રૂટ ખાવાની સાચી રીત કઈ છે. તો હંમેશા તાજું, પાકું અને જે ગુલાબી રંગનું આવે ને એ ડ્રેગન ફ્રૂટ તમારે ખાવાનું છે. તમારે ડ્રેગન ફ્રૂટ ઘરે લઈ આવવાનું છે, થોડાક ગરમ પાણીમાં એને ધોઈ નાખવાનું છે. કાપવાનું કેવી છે તો કે વચ્ચેથી ઊભું કાપવાનું છે અને ચમચાથી ગર કાઢી લેવાનો છે. અંદરની છાલના ટુકડા કરી લેવાના છે અને છાલ કદી ફેંકવાની નથી, અલગ તમે એને ખાઈ શકો છો. ડ્રેગન ફ્રૂટ સલાડ, સ્મૂધી, જ્યુસમાં પણ તમે ઉમેરી શકો છો, એના પણ તમને ભરપૂર ફાયદા જોવા મળે છે. અને સારામાં સારો સમય સવારના નાસ્તામાં કે બપોરના ભોજન પછી વધુ સારું કહેવાય છે. અને જો તમે રાત્રે સૂતા પહેલાં ખાશો તો એની કોઈ આડઅસર તમને થતી નથી. બસ ધ્યાન એટલું રાખવાનું છે કે તમારે વધારે માત્રામાં નથી ખાવાનું.
હવે તમે ડ્રેગન ફ્રૂટ છે એ દેખાવમાં સુંદર છે, ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર છે, પણ જે લોકોને કબજિયાત, વજન ઘટાડવો હોય, રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય, હૃદયને સ્વસ્થ રાખવું હોય, તો આ લોકો માટે ડ્રેગન ફ્રૂટ રામબાણ ઈલાજ છે. અને હજી હું તમને કહી દઉં છું, જે લોકોને ડાયાબિટીસ છે, વારે વારે કોઈ લોકોને ઝાડા થઈ જાય છે, સ્કિન પ્રોબ્લેમ છે, બ્લડ પ્રેશર છે, તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈને જ ખાવાનું છે. લો બ્લડ પ્રેશરવાળાએ ડ્રેગન ફ્રૂટ ખાવાનું છે, પણ બહુ ઓછી માત્રામાં ખાવાનું છે. તો મિત્રો, આ બધી જાણકારી ડ્રેગન ફ્રૂટની હતી, કોને કઈ રીતે કયા પ્રમાણમાં ખાવું જોઈએ. જો તમને પણ આ ડ્રેગન ફ્રૂટની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. ચાલો મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.